આશ્વાસન મળવું જોઈએ. આશરો અને આશ્વાસન, એને હિંમત મળવી જોઈએ. કોઈ માણસ થાકેલો આવ્યો હોય, કંટાળીને આવ્યો હોય તો એને ત્યાં શાંતિ મળવી જોઈએ, એને આશ્રમ કહેવાય છે. એક વાત કહું, તમે બધાએ વિડીયોમાં તો જોયું, પણ ત્યાં આવજો, ખરેખર તમને એમ થશે કે આટલી શાંતિ, એટલી શાંતિ છે ત્યાં. આપણે જે જગ્યા લીધી છે ત્યાં પરમ શાંતિની આપણને અનુભવ થાય છે. ત્રીજા નંબરમાં કહ્યું છે, જ્યાં આશ્રમ હોય ત્યાં ભજનની વ્યવસ્થા હોવી જોઈએ. ત્યાં નિરંતર ભજન થાય, ત્યાં પાર્ટીઓ ન થાય. મંદિરોમાં પાર્ટીઓ ન થાય, મંદિરોમાં ભજન થાય. ત્યારબાદ આગળ કહ્યું છે કે ત્યાં ભોજનની વ્યવસ્થા હોવી જોઈએ. આસન, આશ્વાસન, આશરો, ભજન અને ભોજન, આ ચાર વસ્તુ જ્યાં હોય એને આશ્રમ કહેવાય.